કહેવાય છે લાલચ એ હંમેશા નુકસાન જ પહોંચાડતી હોય છે, ત્યારે આ જ પ્રકારે પટેલ દંપતીએ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યું છે ફરિયાદીઓનું. વાત કરવામાં આવે તો દુબઈમાં ધંધો છે, સારું રોકાણ કરશો તો ઊંચું વળતર મળશે તે પ્રકારનું કહીને પટેલ દંપતીએ એક જાળ બિછાવી, જેમાં ઘણા બધા લોકોને શરૂઆતમાં પૈસા આપ્યા. લોકો વધારે લલચાયા અને તેમને એવું લાગ્યું કે હવે વધુ પૈસા મળી શકે છે, તો તેઓ એ દ્વારા જે પર્સનલ લોનના નામે જે આરોપીઓ દ્વારા મોડસ ઓપરેન્ડી અપનાવવામાં આવી, તેમાં હવે જે ફરિયાદીઓ છે તે ફસાયા છે, જેમાં અંદાજિત 3.5 કરોડથી વધુની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં થોડાક દિવસ પહેલા ફરિયાદી દ્વારા ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગમાં એક ફરિયાદ કરવામાં આવે છે, જેમાં તેમનું કહેવું છે કે ahmedabadના ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે એન્જલ ફિનેટિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપની હતી, જેમાં આ કંપની દ્વારા રોકાણકારોને એવી વાત કહેવામાં આવી કે તમે આ દુબઈમાં સારો ધંધો હોવાથી ઊંચું વળતર મળશે એટલા માટે રોકાણ કરો, એમાં પૈસા આપવાની પણ જરૂરિયાત નથી, તેમાં ક્રેડિટ કાર્ડથી નાણાં મેળવી લઈશું. સાથે જ અલગ અલગ કંપનીના ક્રેડિટ કાર્ડ, ફાઇનાન્સ કંપનીની એપ્લિકેશન આ આરોપીઓ છે તેમના દ્વારા ડાઉનલોડ કરાવવામાં આવી ને ત્યારે પર્સનલ લોન પણ આ જે ફરિયાદીઓ છે તેમના નામે લેવામાં આવીને શરૂઆતના સમયે આ ભોગ બનનાર જે લોકો છે તેમને વળતર પણ આપવામાં આવ્યું. જો કે આ સંદર્ભમાં ઘણા બધા લોકો દ્વારા વધુ પૈસા કમાવાની લાયમાં તેઓ દ્વારા પર્સનલ લોનમાં જે આરોપીઓ છે તેમણે પોતાના એકાઉન્ટમાં પૈસા ડિસ્ટ્રીબ્યુટ કરતા ગયા ને એવું તેઓ આશ્વાસન આપતા ગયા ફરિયાદીઓને કે તેમને પૈસા આવી જશે ને 2021થી આ સમગ્ર માયાજાળ છે તે આરોપીઓ દ્વારા બિછાવવામાં આવીને 2024ની જાન્યુઆરીમાં આરોપીઓ પટેલ દંપતી છે તે પૈસા લઈને પંજાબ ફરાર થઈ ગયા. અંદાજિત 3.5 કરોડથી વધુ રૂપિયાની છેતરપિંડી સામે આવી છે, જેમાં પંજાબના ચંડીગઢના હોટલ્સમાં આરોપીઓ રહેતા હતા ને કોઈના સંપર્ક સાથે પણ ન હોવાની વિગત કહેવાઈ રહી છે. આ મામલામાં ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગમાં ફરિયાદ થઈ. પોલીસે ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરીને ત્યારબાદ પટેલ દંપતીનું પગેરું મળી ગયું. આ મામલાને લઈને શું કહી રહ્યા છે ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગના એસીપી?
આર્થિક ગુના નિવારણ શાખા crime branch ahmedabad શહેર ખાતે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી અને સંયુક્ત police commissioner Shri crime branch તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ એક ગુનો દાખલ થવા પામેલ છે. જે ગુનાની એમો એવા પ્રકારની છે કે આ કામના આરોપી જે છે એ આરોપી જે લોકો છે એ સૌરીન પંકજભાઈ પટેલ અને તેમની પત્ની અક્ષિતા કરીને છે. આ બંને જણાએ Angel Fintech Private Limited, Ashram Road ખાતે એક ઓફિસ ભાડેથી રાખી અને રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ મોટું વળતર આપવાનું, આશરે 10% જેટલું વળતર આપવાની લોભામણી લાલચો આપી લોકો પાસેથી રોકાણ કરાવતા હતા. અને આ માટે તે લોકો કોઈ રોકડા પૈસા લેતા ન હતા, પરંતુ તે લોકોના આધાર કાર્ડ, પાન કાર્ડ આધારે ક્રેડિટ કાર્ડ મેળવી અને ક્રેડિટ કાર્ડ ઉપર પૈસા લેતા હતા. એવી જ રીતે તે લોન, પર્સનલ લોનો પણ લેવડાવતા હતા અને તેની સામે 10% ઊંચું વળતર આપવાની લોભામણી જાહેરાત કરી અને 2021થી આ રોકાણકારો પાસેથી પૈસા મેળવેલા હતા અને કુલ 15 રોકાણકારોના 3 કરોડ 50 લાખ જેવી માતબર રકમનું આ લોકોએ ચીટિંગ કરી અને જાન્યુઆરી 2024માં તે લોકો ભાગી ગયેલા હતા. રોકાણકારોએ તેઓનો સંપર્ક કરતા તે કોઈ રિસ્પોન્સ આપતા ન હતા અને તેમના ઘરેથી પણ ભાગી ગયેલા હોય. આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ બંને જણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. આપના માધ્યમથી અન્ય કોઈ ભોગ બનનાર હોય તો આર્થિક ગુના નિવારણ શાખા crime branch ahmedabad નો સંપર્ક કરવા અપીલ કરવામાં આવે છે.
સર, શરૂઆતમાં આ લોકો કઈ રીતે વળતર આપતા હતા અને શું થતું હતું શરૂઆતમાં?
આ જે દંપતી છે એ લોકો રોકાણકારોનો સંપર્ક કરી તેઓને ખૂબ જ ઊંચું વળતર આપવાની લોભામણી લાલચો આપતા હતા. તેના માટે તે લોકોએ તેમને જણાવતા હતા કે તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ જ આપો, કોઈ રોકડા રૂપિયા આપવાની જરૂર નથી. એટલે લોકો તેમના ઉપર વિશ્વાસ કરી અને ક્રેડિટ કાર્ડ મેળવતા હતા અને ક્રેડિટ કાર્ડ ઉપર વારંવાર એક લોન એક વખત પૈસા મેળવી અને જમા કરાવી લિમિટ વધારતા હતા. એવી જ રીતે પર્સનલ લોન પણ મેળવતા હતા અને તેની સામે વળતર પણ ચૂકવતા હતા. એટલે લોકોને વધારે વિશ્વાસ આવતા ખૂબ જ મોટી રકમનું રોકાણ કરાવી એમને વળતરની અપેક્ષાએ રોકાણ કરતા છેલ્લે આ કામના આરોપીએ કોઈને પરત પૈસા ચૂકવ્યા નહીં અને ભાગી જઈ ગુનો આચરેલ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે અને ક્યારથી આખો કાંડ સ્ટાર્ટ કર્યો એ લોકો?
આરોપી અગાઉ પણ ક્રેડિટ કાર્ડનું કામ કરતા હતા અને હાલ ત્યારબાદ તેઓએ રોકાણકારોનું કંપની, આ પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી અને લોકોની પાસેથી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી અને ઉચાપત કરવાનું કાવતરું રચી અને આ ગુનો આચરેલાનું જણાઈ આવે છે.
પારિવારિક બેકગ્રાઉન્ડ શું છે આરોપીઓનું? કોઈ પણ પરિવારમાં છે, શું ભણેલા છે અને અહીંથી ફરાર થઈને ત્યાં શું કરતા હતા?
આ જે છે એ પતિ પત્ની બંને જણા છે. તેઓની એક માતા, આ જે આરોપી છે સૌરી, તેની માતા છે. તેઓ એકલા જ અહીંયા રહે છે અને આ પતિ પત્ની બંધાનું ચીટિંગ કરી અને પંજાબ ખાતે જતા રહેલા હતા અને ત્યાંથી તેઓ મળી આવેલા છે.
સાહેબ, ભોગ બનનાર કેટલા છે રોકાણકારો અને એ લોકોને શું અસર થઈ આ ચીટિંગના કારણે એમના
આ ભોગ બનનાર જે છે એ ભોગ બનનાર લોકોએ ક્રેડિટ કાર્ડ આધારે બેંક પાસેથી પૈસા લીધેલા છે, પર્સનલ લોનો લીધેલી છે અને ખૂબ ઊંચું વળતર મેળવવાની અપેક્ષાએ બેંકના અને ક્રેડિટ કાર્ડનું નાનું વ્યાજનું એમાઉન્ટ ચૂકવવાનું એ લોકોએ કરી કામ કરેલું હતું, પરંતુ આનાથી તે લોકોને બેંકની લોન ભરપાઈ કરવામાં તકલીફ થઈ રહેલી છે અને તેઓનો ભવિષ્યમાં લોન પણ તેઓને મળી શકે તેમ નથી. જેથી આપના માધ્યમથી ahmedabad શહેરની પ્રજાને અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ માણસ ક્રેડિટ કાર્ડ કે પર્સનલ લોન લઈ અને ઊંચું વળતર આપવાની લોભામણી જાહેરાતો આપે તો તેઓની વાતમાં આવી નહીં જવું, કારણ કે આ લોકો મોટાભાગે ચીટિંગ કરવાના આશયથી જ ક્રેડિટ કાર્ડનું એમાઉન્ટ લેતા હોય છે અને પર્સનલ લોન લેવડાવતા હોય છે.
સર, આ ભોગ બનનાર છે એ ahmedabadના હતા કે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના હતા ને આ લોકો કેવી રીતે સંપર્કમાં આવ્યા કંપનીના? સોશિયલ મીડિયાના માધ્યમથી એજન્ટ પ્રથા ચાલતી હતી, સંપર્ક કેવી રીતે કર્યો આ કંપની જોડે?
આ જે લોકો છે ahmedabad શહેરના જ છે અને જે ઓફિસ શરૂ કરેલી તો ટેલિફોનથી કરતા હતા. ત્યારબાદ જ્યાં રહેતા હતા એ સોસાયટી ફ્લેટ રહેતા હતા ત્યાંના પણ આજુબાજુ લોકોને સંપર્કમાં લાવતા હતા. એમના મિત્ર વર્તુળથી પણ લોકોને આશ્વાસન આપતા હતા કે અમે સારું વળતર આપીશું.
એટલે મૂળ ઓળખીતાઓને ટાર્ગેટ કર્યા છે.
પરિચિત હોય એ લોકોનો સંપર્ક કરીને એમને વિશ્વાસમાં લેતા હતા.
આ હતા ઇકોનોમિક્સ ઓફેન્સ વિંગના એસીપીનું કહેવું છે કે જે પટેલ દંપતી દ્વારા ઘટનાને અંજામ આપવામાં આવ્યું, જેમાં સૌરીન પંકજ પટેલ તેમજ અક્ષિતા સૌરીન પંકજ પટેલ દંપતી છે, તેમણે દુબઈમાં રોકાણ કરવાના નામે જે પર્સનલ લોન અપાવીને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યું છે, તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલાના સંદર્ભમાં પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરી છે, તેમની સામે કયા પ્રકારની કાર્યવાહી થાય છે તે આગામી સમયમાં ખબર પડશે.